પોરબંદર નગરપાલિકાની મુલાકાત અભિનેત્રી જુહી ચાવલાએ લીધી હતી અને પાલિકા પ્રમુખ દ્વારા તેનું ભવ્ય સ્વાગત કરાયું હતું. પોરબંદરના આર્યકન્યા ગુરુકુળના ટ્રસ્ટી અને મહેતા પરિવારના પુત્રવધુ જાણીતી અભિનેત્રી જુહી ચાવલા હાલ પોરબંદરમાં છે, ત્યારે તેઓએ નગરપાલિકા કચેરી ખાતે પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીની મુલાકાત લીધી હતી. ચેતનાબેન દ્વારા તેઓનું ભવ્ય સ્વાગત કરાયું હતું. જુહીએ ચેતનાબેનની પાલિકા પ્રમુખ તરીકેની તથા મહિલા સશક્તિકરણ અંગેની તેઓની કામગીરીને બિરદાવી હતી અને સખી ક્લબ સહિતની વિવિધ સમાજ ઉપયોગી પ્રવૃત્તિ અને સેવાકીય કાર્યોની સરાહના કરી હતી અને તેના દ્વારા વધુને વધુ વિકાસના કાર્યો કરવામાં આવે તેવી શુભેચ્છા પાઠવી હતી. પાલિકાના કર્મચારીઓ સાથે પણ તેઓએ ફોટા પડાવી તેઓને ખુશ કરી દીધા હતા. પાલિકા કચેરીના ઇતિહાસમાં પ્રથમ વખત એવું બન્યું હશે કે કોઈ ફિલ્મી હસ્તી સામે ચાલીને પાલિકા કચેરી ખાતે પ્રમુખને મળવા ગઈ હોય. જુહી ચાવલાએ અગાઉ ગુરુકુળ ખાતે યોજેલ કાર્યક્રમ દરમિયાન ગુરુકુળના બિસ્માર રસ્તા અંગે તેઓને જણાવતા ચેતનાબેને તુરંત જ આ રસ્તાના નવીનીકરણ માટેના પ્રયત્નો હાથ ધર્યા હતા અને પ્રવાસનની ગ્રાન્ટમાંથી 1 કરોડના ખર્ચે સમગ્ર માર્ગ સીસી રોડ બને તે માટે ચક્રો ગતિમાન કર્યા છે. આમ ટૂંક સમયમાં જ ધૂળિયા રસ્તાથી અહીંથી પસાર થતા રાહદારી અને વાહન ચાલકો ઉપરાંત ગુરુકુળના કર્મચારીઓને મુક્તિ મળશે. નિપુલ પોપટ, Porbandar Times.
ગઈકાલે પોરબંદર છાયા નગરપાલિકાની કચેરીએ આપણા અભિનેત્રી જુહીબેન ચાવલા અહીં શુભેચ્છા મુલાકાત લેવા આવ્યા હતા અને તેઓની ગુરુકુળ સંસ્થા ખૂબ સરસ વુમન એમ્પાવરમેન્ટનું કામ કરે છે, એટલે એના માટે અમે લોકોએ પણ એમને અભિનંદન આપ્યા. અને હમણાં એ લોકોનો કલ્ચરલ ગુરુકુળે પ્રોગ્રામ હતો ત્યારે જુહીબેને એના જે ગુરુકુળનો રસ્તો છે એની રજૂઆત પણ કરેલી હતી. ત્યારે કલેક્ટરશ્રી બી અમારી સાથે હતા અને એજ્યુકેશન મિનિસ્ટર બી સાથે હતા. ત્યારે અમે લોકોએ સંગઠિત થઈ વાત કરી અને પ્રવાસનમાં ગ્રાન્ટ ફાળવવા માટેની વાત કરી અને અમે લોકોએ અત્યારે કલેક્ટરશ્રીને ગઈકાલે લેટર લખી અને રજૂઆત પ્રવાસનની ગ્રાન્ટની કરેલી છે. અને જુહીબેનને પણ અમે લોકોએ કીધું કે અમે પ્રયત્નો અમારા ચાલુ છે અને ટૂંક સમયમાં જે ફરિયાદ છે એ દૂર થશે અને જે લોકો ભારત મંદિર, તારા મંદિર જાય છે એ રસ્તે, તો એ લોકોને સુખાકારી થશે.